મારું ગામ તેરવાડા અને વાસ મોટા. હાજીભાઈ દેહળાભાઈ, આ અમારો પરિચય. રોળિયા અમારી હાક, ઝાલા અમારી અટક. પછી આ ચેહર માતાનું શું છે કે ગંગા જળિયા કુવા પાસે ઓલી પાસે એક મોટો વડલો હતો. અને વડલો હતો, એ વડલો મોટો હતો. એ આ જૂનાગઢની જમાત આવતી, એ ઉતરતી. એટલે એ હાથી બાંધતા અને એની બાજુમાં એક મોટું ઝાડ હતું. ઝાડ શેનું હતું? ચેહુડાનું.
બરાબર.
ચેહુડાનું ઝાડ હતું એટલે આ જોગીની જમાત વડલે ઉતરે એટલે આ પ્રસાદ પાણી કરી અને મહાત્મા ચેહુડાના ઝાડે જઈને સૂઈ ગયા. એના મંત હતા એ.
બરાબર.
એ મંતને અંબોડાની માતા, માતા શું છે એ કોઈને ખબર નથી. પણ આ અંબોડો અહીંયા સૂઈ ગયા અને ખુલી ગયો. આ ચેહુડાના ઝાડ એ જ માતાજીની સ્થાપના થઈ ગઈ, અંબુડો ખુલી ગયો એટલે. પછી આ જમાત ફરતી ફરતી ઘણા વર્ષે દિયોદર તાલુકામાં ગોલવી ગામ છે. એ ગોલવી ગામ જો, એ ગોલવી દરબારામાં આ જમાત અહીંયા પડી. અને આ જમાત અહીંયા પડી હતી. અને અહીં દિયોદરના વાઘેલાનો ખાંડો જ્યો અહીંયા પરણવા.
બરાબર.
એ ખાંડો પરણવા જ્યો એટલે હવે આ ખાંડા વાહે બઈને તો મેલે ને. એટલે આ જમાત અહીંયા પડી હતી ઘણી વર્ષે. અને આ બઈ રો કકળ કરતી હતી.
હા.
તો આ મહાત્મા એમ બોલ્યા કે આ બઈ ચમ રોવે છે? કે નગર તેરવાડાથી વાઘેલાનો ખાંડો આવ્યો છે પરણવા.
હા.
આ બઈ કે વાઘેલા મારાથી વેઠા છે ને, એમાં આ રો કકળ કરે છે.
કરે છે.
તો કે બઈને અહીં બોલાવો. મહાત્માજીએ, બાપજીએ બઈને અહીંયા બોલાવી અને માથે હાથ મેલ્યો કે ગંગા જળીએ કુએ આ વેલણો છોડ દો. અને હામું ઊભું છે ચેહુડાનું ઝાડ.
ઝાડ.
એ ઝાડે જઈ અને તો બઈને કીધું પગે લાગ દે.
હા.
જો તને અહીંયાથી માતા પ્રગટે તો વાઘેલા તો તારા કને પાણી ભરશે.
પ્રગટે
પછી આ બઈ ઈગોલ ગામથી આવીને અહીંયા ખાડો છોડ્યો ગંગાજળીએ કૂવે. અને આ બઈ ચેહુડાને ઝાડે જઈ અને પજે લાગી એટલે માતા પ્રગટી. માતા પ્રગટી એટલે આ બઈ વાઘેલાની રાજધાનીમાં જી. વાઘેલાની રાજધાનીમાં જી એટલે કે આ બઈ કાયમનો એક માણસ કે મરે. આ બઈ પરણીને આયા ચેડી. એટલે આ ગંગાજળ કૂવામાં આવે એને પાણી ભરવા મેલી. અને ચેડથા બે મોટિયાળા જ્યાં વહે કે આને કૂવામાં નાખી જેવી છે. પછી આ બઈ બેડું ભરી અને તૈયાર છીએ ઓલી હડસેલો મેલ્યો. હડસેલો મેલ્યો એટલેથી પછી આ ગંગાજળિયા કૂવામાં માતાની સ્થાપના છી.
થઈ બરાબર.
આ બઈ તો એ શક્તિ હતી એટલે આવતી રહી. તારા આ તો ઘરે આવ્યા કીધું ગંગાજળમાં લાશી પરી અને આયા તાર તો ઘરે આવી બઈ તો કામ કરતી હતી. પછી આ કીધું કે હવે આ બઈ કાંઈ રાખે જ નહીં આ ગામમાં અને જોગણી છે. એટલે કાયમનું કે એક માણસ મરતો એમ તે દાડાનો આ કેતડી છે. પછી આખું ગામ કે બઈએ કીધું કે આખું ગામ ભેળું થઈ અને મને ઉગમણી અને ચેહરબાઈ ચમ નામ પડ્યું? આ ચેહુડાના ઝાડેથી પ્રગટી એટલે એનું નામ ચેહરબાઈ. ને કે આ માતા શું છે એ કોઈને ખબર નથી. પછી આખું ગામ ભેળું થઈને ઉગમણી ભાગોલમાં એને વળામણા કર્યા માતાજીના. અને પછી અહીંયાથી જ્યાં મરતોલી, એ મરતોલીએ જ્યાં ને એ મરતોલીએ જ્યાં ને એટલેથી પછી આ તો હવે તો આખા દેહમાં અહીંયાની પૂજા આરતીઓ મંદિર થાય રહ્યા ને. એ આ માતાનો આ વિડીયો મારે તમને કહેવો હતો તે હું યાદ કરતો હતો. એટલે આ ચેહર માતા નામ પડ્યું આ ચેહુડાને ઝાડ હેઠથી પ્રગટ્યા એટલે.